મમ્મી, મારે ફટાકડા ફોડવા, બધે બારે ફોડે છે.
આજે હું તને એક જ ફટાકડો દે તો કાલે પછી તું શું ફોડીશ? તો તને એક લવિંગિયો જ આપી. હાલે, એક એક આપ.
મમ્મી, ઓલા ફટાકડો ફૂટી ગયો, હવે એક શંભુ આપો ને.
તું આજે બધાય ફોડી નાખીશ તો કાલે હું ફોડીશ પછી પાછો?
તો તે તો છેલ્લી વાર એક.
હાલે, જો એક ધ્યાન રાખીને ફોડજે. હાલે, એક શંભુ આપું છું, બરોબર? હાલે. રુદ્ર ફટાકડા ફોડે છે. રુદ્ર, તારે ફટાકડા ફોડવા છે?
હા.
તો હાલ, હું લાટ બધા ફટાકડા લઈ આવી છું, તો ફટાકડા ફોડવા. હાલ, તને દઉં ફોડવા. જો, આવડિયા પેન દોરી છે, પછી આ પોપ પોપ છે, પોપ પોપ. આ બધા ફટાકડા છે.
ડુંગળી, લસણ.
લસણિયા. પછી આને શું કહેવાય? જો, કેટલા બધા ફટાકડા લઈ આવેલ છું. તો આ બધા અત્યારે આજ ફોડી નાખ, કાલે બીજા લઈ.